પાટણના સમીમાં દેશી દારૂના અડ્ડાઓ પર મહિલાઓએ કરી જનતા રેડ. સમીના ગાજદીનપુરામાં દેશી દારૂની ભઠ્ઠીઓ પર મહિલાઓએ રેડ કરી. ગામમાં વ્યસન મુક્તિ માટે મહિલાઓએ રેડ કરી. ગામમાં ખુલ્લેઆમ વેચાતા દેશી દારૂના અડ્ડાઓ પર ગામની મહિલાઓ રણચંડી બની. ખુલ્લેઆમ વેચાણ થતા દારૂ પર પોલીસની કામગીરી હવે જનતા કરવા બની રહી છે મજબૂર. તો મહિલાઓએ જનતા રેડ કરતા સમી પોલીસની કામગીરી સામે ઉદ્ભવ્યા પ્રશ્નો. તો સમી પોલીસ બુટલેગરોને છાવરતી હોવાના પણ જનતા રેડ પછી ઉદ્ભવ્યા પ્રશ્નો.
દારૂના બાટલા, મોતનો ખાટલો, દારૂના બાટલા, મોતનો ખાટલો,
નવા ગામના પાદરમાં દારૂ હોવો ના પડે. હોવો ના પડે.